નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું parmar prashant. ફરી એકવાર જ્યારે આપણે મળીએ છીએ ત્યારે ચેપ્ટર નંબર 2, ધોરણ 8 વિજ્ઞાન, સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, એમના વિશે છે એ શું કરવાના છે તો કે વાત કરવાના છીએ. હવે લાસ્ટ લેક્ચરની અંદર આપણે જે વાત કરી હતી એ વાત હતી તો કે મનુષ્યમાં કયા કયા રોગો છે એ થાય છે અને એ રોગો કેવી રીતે ફેલાય છે એના વિશે આપણે વ્યવસ્થિત રીતે શીખી ગયા. હવે પછીના લેક્ચરની અંદર જે આપણે વાત કરવાની છે એ વાત છે વનસ્પતિમાં રોગકારક સૂક્ષ્મજીવો. જેમ પ્રાણીઓમાં અને મનુષ્યમાં રોગો થાય છે એવી રીતે વનસ્પતિની અંદર પણ રોગો થાય છે. કયા કયા રોગો સૂક્ષ્મજીવો દ્વારા? તો કે ભાઈ ઘઉં, ડાંગર, બટાટા, શેરડી, સંતરા, સફરજન વગેરે જેવા વનસ્પતિઓમાં શું છે તો કે રોગના કારક છે. સૂક્ષ્મજીવો છે આ બધામાં શું ફેલાવે છે તો કે રોગ ફેલાવે છે. આ રોગો પાકના ઉત્પાદનમાં શું કરે છે? ઘટાડો કરે છે. એટલે પાક જે આવે છે એ કેવો આવી શકે તો કે ઓછો આવે છે અથવા તો છે એ ખરાબ આવી શકે છે. કેટલાક રસાયણનો ઉપયોગ કરી અને આને શું કરી શકાય છે? નિયંત્રણમાં લાવી શકાય છે. આપણે દવા છાંટીએ છીએ ખેતરની અંદર, દવા છાંટવામાં શા માટે છાંટવામાં આવે છે તો કે ભાઈ એ પાક છે એ બગડે નહીં. આગળની જે વાત છે, હવે અહીંયા આપણને ત્રણ પ્રકારના એવા કીધા છે વનસ્પતિજન્ય રોગો, અને એ કઈ રીતે તો કે જોવા મળે છે તો કે લીંબુના બળિયાનો ટપકાનો રોગ. હવે આ રોગ છે ને એ બેક્ટેરિયા દ્વારા ફેલાય છે ને હવા દ્વારા એની ફેલાવાની રીત છે. આ બેક્ટેરિયા છે ને એ લીંબુના પર્ણ અને લીંબુના જે ફળ છે ને એને બંનેને નુકસાન કરે છે, એની ઉપર ટપકા જેવા થઈ જાય છે અને આના કારણે છે એ લીંબુ બગડી જાય છે. પછી ઘઉંના અંગારીનો રોગ. હવે આ અંગારીનો જે રસ્ટ ઓફ the wheat, એટલે ઘઉં ઉપર છે ને એ તમે એમ જુઓ તો ઘઉંના જે પર્ણ હોય ને પાંદડા ટૂંકમાં પાન ભાગ છે ને એ ભાગની અંદર છે ને એ કાટ આવી ગયો હોય ને એવો ભાગ જોવા મળે છે અને એ ઘઉંને શું કરે છે? બગાડે છે. ફૂગ દ્વારા થાય છે અને હવા અને કેના દ્વારા તો કે બીજ દ્વારા ફેલાય છે. છેલ્લી જે વાત કરી છે એ કે ભીંડાની પીળી નસનો રોગ. હવે ભીંડા ઉપર છે એ મોટા મોટા પોપડા થઈ જવા અને એ બગડી જવા, આ વાયરસ દ્વારા ફેલાય છે અને કેના દ્વારા તો કે વાયરસ છે એ જીવજંતુ મારફતે છે એ કોને તો કે ભીંડાને નુકસાન પહોંચાડે છે. આ છે એ ભીંડાની નસનો રોગ કહેવાય અને એને ઓકરા પણ કહેવામાં આવે છે. એટલે યાદ રાખજો કે ભાઈ આ ત્રણ પ્રકારની વનસ્પતિની અંદર છે એ રોગો આવી શકે છે. એના પછીની જે વાત છે એ છે ફૂડ પોઈઝનિંગ. હવે ફૂડ પોઈઝનિંગ છે ને એ મહત્ત્વનો ટોપિક છે અને એ સમજ્યા જેવો ટોપિક છે, કારણ કે આપણે પણ ફૂડ પોઈઝનિંગના ક્યારેક છે એ શિકાર બની શકીએ છીએ. એટલા માટે જો શું કીધું છે તો કે બુઝો એના મિત્રની એક પાર્ટીને આમંત્રિત કર્યો હતો બુઝોને, એટલા માટે ત્યાં એણે અનેક પ્રકારના ભોજન આવ્યા, પણ તે ઘરે આવ્યો ને તેને ઉલટી થવા માંડી. એટલે હોસ્પિટલે જઈ અને જોયું તો ડૉક્ટરે એમ કીધું કે એને ફૂડ પોઈઝનિંગ થયું છે અને ફૂડ પોઈઝનિંગના કારણે છે એને તો કે પેટમાં દુખવું તથા છે એ ઉલટી થઈ છે. સાથે તો કે ભાઈ તો પહેલીને આશ્ચર્ય થયું કે ખોરાક કઈ રીતે ઝેર બની શકે એમ, ટૂંકમાં ખોરાક તો ખાવાની વસ્તુ છે, હવે એને કેમ ઝેર કહેવું? તો આગળ જો શું કીધું કે ભાઈ કેટલીક વખત છે ને એ કેટલાક ફૂડની ખોરાક છે એ સૂક્ષ્મજીવો દ્વારા છે ને એ દૂષિત કરવામાં આવે છે અને આવા ખોરાક છે એ કેટલીક વાર છે એ ખોરાકને કેવું બનાવી દે છે? ઝેરી પદાર્થો બનાવી દે, ઝેરી બનાવી દે છે. એટલા માટે તો કે આવા આહારનો ઉપયોગ કરે તો કોઈ વ્યક્તિ છે એ શું થઈ જાય તો કે ગંભીર બીમારી પડી શકે છે અને શું પામી શકે છે? મૃત્યુ પણ પામી શકે છે. ક્યારેક ક્યારેક આપણે એવું સાંભળ્યું હોય કે ભાઈ કોઈ લગ્નની અંદર અથવા કોઈ મોટા પ્રસંગની અંદર છે એ શું થયું તો કે ભાઈ ઘણા મોટા માણસો છે એને ઝાડા ઉલટી થઈ ગયા અથવા તો ગંભીર રોગો થયા અને એના કારણે અમુક માણસોનું મૃત્યુ પામ્યા. તો ભાઈ આ થવાનું કારણ બીજું કંઈ નથી, ફૂડ પોઈઝનિંગ છે. એટલા માટે આથી અગત્યની બાબત એ છે, ખોરાકને શું થવો જોઈએ? દૂષિત થતા અટકાવવો જોઈએ અને મોટા પાયે જ્યાં ખોરાક બનાવવામાં આવતો હોય ત્યાં તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે પછીની જે વાત છે એ વાત છે ખોરાકની જાળવણી. ખોરાક છે એને કઈ રીતે સાચવવું જોઈએ. પ્રકરણ 1માં આપણે અનાજની જાળવણી વિશે વાત કરી હતી. હવે પછીની જે વાત છે ને એમાં શું કીધું તો કે ખોરાક કઈ રીતે સાચવવો જોઈએ. તો આપણે ભોજન છે એની જાળવણી વિશે ઘરે કેવા પ્રકારે કરી શકીએ એના વિશેની વાત છે. શું તમે જાણો છો કે ખુલ્લા સ્થાને ભેજવાળી જગ્યાએ રાખેલ બ્રેડ ઉપર છે એ ફૂગ આક્રમણ કરે છે? ચેપ્ટરની શરૂઆતમાં જ આપણે વાત કરી હતી કે ભાઈ ઝાઝો સમય સુધી ભેજવાળી જગ્યા ઉપર બ્રેડને અથવા તો ખોરાકને રાખવામાં આવે તો શું થઈ જાય? તો કે એની ઉપર ફૂગ જામી જાય છે અને એ સૂક્ષ્મજીવ છે એ બ્રેડને ખરાબ કરે છે. આ સૂક્ષ્મજીવો આપણા ખોરાકને દૂષિત કરે છે. દૂષિત ખોરાકમાંથી વાસ આવવા લાગે છે અને સ્વાદ પણ કેવો થઈ જાય છે? ખરાબ થઈ જાય તથા રંગરૂપમાં પણ શું આવી શકે છે? પરિવર્તન આવી શકે છે. તો શું ખોરાકનું દૂષિત થવું એ એક રાસાયણિક પ્રક્રિયા છે? તો જો શું કીધું કે ભાઈ આ પ્રક્રિયા છે એ કેવી પ્રક્રિયા? તો કે રાસાયણિક પ્રક્રિયા છે કે નહીં? તો જો આગળ વાત કરીએ, આપણને શું કીધું કે પહેલીએ કેટલીક કેરીઓ ખરીદી, પરંતુ તે ઘણા દિવસો સુધી ખાધી નહીં. પછી તેણે જોયું કે તે શું થઈ ગઈ હતી? બગડી ગઈ હતી. હવે તેની દાદી છે ને એ શું કીધું તો કે બનાવવામાં આવેલી કેરીનું અથાણું હતું ને એ બગડતું નહોતું. કેરી થોડાક દિવસોમાં બગડી ગઈ, પરંતુ અથાણું છે એ બગડ્યું નહીં. તો આવું કેમ થયું? તો કે ભાઈ આપણા ખોરાક છે એના પર પેદા થતા સૂક્ષ્મજીવોને કેટલીક વાર ઝેરી પદાર્થો ઉત્પન્ન કરે છે અને જે ખોરાકને કેવો બનાવી દે છે? તો કે ઝેરી બનાવી દે છે. તેથી તેણી છે એ મૂંઝવણમાં છે કે ભાઈ આથણું બગડ્યું નહીં અને કેરી કેમ બગડી ગઈ? તો આના વિશે છે એ આપણે આગળનો જે ટોપિક છે કે ભાઈ સૂક્ષ્મજીવો છે એને કઈ રીતે આપણે જાળવણી કરી શકીએ, સાચવી શકીએ. તો ચાલો આપણે ખાદ્ય પદાર્થની જાળવણીની કેટલીક પદ્ધતિનો અભ્યાસ કરીએ અને આપણા ઘરમાં કેવી રીતે કરી શકીએ તેના વિશે રક્ષણ આપવું જોઈએ તે આપણે શીખવાનું છે. હવે ઘણી બધી એવી પદ્ધતિઓ છે કે જેના દ્વારા છે આપણે ખોરાકને શું કરી શકીએ છીએ? બચાવી શકીએ છીએ. આની અલગ અલગ પદ્ધતિઓ વિશે છે એ આપણે આવતા લેક્ચરની અંદર છે એ વાત કરશું. આશા રાખું કે તમને આજના લેક્ચરની અંદર જે કરાયું છે કે ભાઈ ખોરાકની જાળવણી, એની પ્રાસ્તાવિક માહિતી અને ફૂડ પોઈઝનિંગ કઈ રીતે થાય છે એ સમજાઈ ગયું હશે. સાથે સાથે વનસ્પતિમાં થતા રોગો વિશે જે વાત કરી એ સમજાઈ ગયો હશે. જો કંઈ પ્રશ્ન રહેતો હોય તો તમે મને કોમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. સાથે સાથે જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.